આગળ વાત કરીએ તો Amdavad શહેરના અનેક વિસ્તારોમાં સવારથી વરસાદ વરસી રહ્યો છે. સવારે વાત કરીએ તો પૂર્વ તથા પશ્ચિમ વિસ્તારના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. શહેરના નારણપુરાની વાત કરીએ, વસ્ત્રાપુરની વાત કરીએ, આ સિવાય પૂર્વના વિસ્તારોની વાત કરીએ તો ત્યાં પણ સવારે ધોધમાર વરસાદ કે જે વરસ્યો હતો. મેમનગર, પાલડી સહિતના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. બોપલ, ગુમા, થલતેજમાં પણ વરસાદ છે. તો અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી સીધી માહિતી આપણે લઈએ છીએ. બ્રિજેશ, અત્યારે હાલ કયા વિસ્તારમાં આપ ઉપસ્થિત છો, ત્યાં કેવા પ્રકારનો વરસાદ છે? ખાસ કરીને પશ્ચિમમાં અત્યારે વરસાદ ધોધમાર વરસી રહ્યો છે પશ્ચિમ પશ્ચિમ વિસ્તારમાં.
જી બિલકુલ, જણાવું કે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને ખાસ વાત કરીએ તો જુદા જુદા વિસ્તારમાં ઝીણા જે છાંટા છે વરસાદના તે જોવા મળ્યા હતા, પરંતુ અત્યારની જો વાત કરીએ તો અત્યારે સાર્વત્રિક વરસાદ Amdavadમાં જોવા મળી રહ્યો છે. તમામે તમામ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે સિંધુ ભવન રોડ ઉપર જે આ દ્રશ્યો છે, વરસાદી દ્રશ્યો જે છે તે અત્યારે નિહાળી શકાય છે. વરસાદનું જે ઝાપટું આવતા અહીંયા પાણી ભરાવાની પરિસ્થિતિ પણ જોવા મળી છે. તો કહી શકાય કે જે પ્રમાણે વહેલી સવારથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું, વરસાદી વાતાવરણમાં વહેલી સવારથી જ જે લોકોને બફાટ અનુભવાતો હતો, પરંતુ અત્યારે વરસાદી વાતાવરણને લઈને લોકોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો અન્ય જે કહી શકાય કે વાહન ચાલકો છે તે પણ અહીંયા જે કહી શકાય કે વરસાદી માહોલ જે છે તે અત્યારે જોવા માટે નીકળી રહ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે Amdavadના જુદા જુદા વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે વરસાદી માહોલ વચ્ચે લોકો ફરવા નીકળ્યા છે. સાથે વાત કરવામાં આવે કે તંત્રની વાત પણ કરીશું. બેન, વરસાદ આજે પડ્યો છે, તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે પ્રી મોન્સૂનની કામગીરી થઈ, આપને લાગે છે પ્રી મોન્સૂનની કામગીરી થઈ?
હા, લાગે છે સરસ કામ કર્યું છે ગવર્મેન્ટે. We are happy.
વરસાદી માહોલને કઈ રીતે એન્જોય કરશો?
કંઈ નથી, એની એક્ઝામ આવવાની છે, એને ભણાવવામાં.
अभी बारिश में हम सब घूमने निकले हैं, भजिया खाने, सिंधी सिंधु भवन रोड का मजा लेने। गवर्नमेंट ने इतना अच्छा रोड बनाया है, उस रोड का मजा लेने निकले हैं।
हम प्रहलाद नगर से हैं। प्रेरणा तीर्थ रोड पे बहुत अच्छा काम किया है।
અચ્છા, ચોક્કસ. તો જે પ્રમાણે નાના બાળકો જે છે તે પણ અત્યારે કહી શકાય કે વરસાદી મજા માણવા નીકળ્યા છે. શું કહીશ બેટા, આજે શું ખાવાનું વરસાદી માહોલમાં? ભજીયા?
ભજીયા, પકોડા ખાવીશ, વડાપાવ, મુંબઈ વડાપાવ, ભજીયા, પકોડા, પીઝા, સેન્ડવિચ.
ચોક્કસ. તો કહી શકાય કે લોકોમાં વરસાદી માહોલ છે, સાથે જ ઘણા લાંબા સમયથી વરસાદ ન આવ્યો હોવાથી જે કહી શકાય કે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા હતા. સાથે અત્યારે વરસાદી વાતાવરણને લઈને લોકોમાં થોડીક રાહત અનુભવાઈ છે. જી.
આપનો સમગ્ર માહિતી બદલ. તો ચોક્કસથી લોકોમાં એક રાહત અનુભવાઈ છે. ઠંડકની સ્થિતિ જ્યારે બની છે ત્યારે લોકો જેની રાહ જોતા હતા વરસાદની, કે આજે સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.